આ તરફ સુરતમાં સનકી પ્રેમીએ પ્રેમિકાને જીવતી સળગાવી છે. કતારગામ પોલીસે આરોપી શંભુની આ મામલે ધરપકડ કરી છે. સનકી પ્રેમીએ પેટ્રોલ છાંટીને પ્રેમિકાને સળગાવી નાખી. લલિતા ચોકડી પાસે 50 વર્ષીય પ્રેમિકાને જીવતી સળગાવવાનો મામલો સામે આવ્યો છે. પ્રેમિકાનું ટૂંકી સારવાર દરમિયાન નિપજ્યું છે મોત. બંને વચ્ચે ઝઘડો થતા પ્રેમીએ આ કરુણ અંજામ આપ્યો છે. મહિલા અન્ય સાથે પ્રેમ સંબંધમાં હોવાની શંકાના આધારે આ હત્યા કરવામાં આવી છે. મોડી રાત્રે દીકરીની હાજરીમાં જ તેની માતાને સળગાવી નાખી છે આ સનકી પ્રેમીએ. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રેમિકાને જીવતી સળગાવવાનો મામલો સામે આવ્યો છે. સુરતના લલિતા ચોકડી પાસે પ્રેમિકા પર જ્વલનશીલ પદાર્થ નાખીને તેને જીવતી સળગાવી દીધી. ઘટનામાં પ્રેમિકાનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજ્યું છે.
આરોપી જે છે એમની શંભુભાઈ ભુરિયા કરીને એની મરણ જનાર સાથે છેલ્લા આઠેક વર્ષથી પ્રેમ સંબંધ હતો. આમ તેને કહીએ કે લગ્નેતર સંબંધ હતો. એના પછી એ છેલ્લા આઠેક વર્ષથી સાથે જ રહેતા આવેલા અને ગતરોજ અને એના આગલા દિવસે એટલે કે 17 તારીખે ફરિયાદી ની માતા અને આ આરોપી વચ્ચે આજે ભોગ બનનાર બેન છે એના આરોપી સિવાય અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની બાબતને લઈને ઝઘડો થયેલો, જે અનુસંધાને ઉશ્કેરાટમાં આવી આ કામના આરોપીએ ગઈકાલે રાત્રે ફરિયાદી બેન ઉપર જ્વલનશીલ પ્રવાહી નાખી અને તેને સળગાવી મોતને ઘાટ ઉતારેલ છે.
સુરતના કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા લલિતા ચોકડી ખાતે જે વિચિત્ર બનાવ સામે આવ્યો છે એ ખરેખર ચોંકાવી દે, કારણ કે જાહેર રોડ ઉપર જ એક મહિલાને ઉપર પેટ્રોલ નાખીને સળગાવી નાખવામાં આવી છે. આ એના બાળકો અહીંયા દેખાઈ રહ્યા છે. આ નજરે જોનાર છે, આપણે એનેથી જાણીશું એનું શું કેવું છે. કાલે રાતના શું થયું હતું?
બળી ગઈ. અમે હુતેલા હતો ને પેલો પેટ્રોલ નાખીને પછી જલાવીને નાહી ગયો. એ અચાનક આવ્યો ને તો અહીંયા સૂતો હતો અમારા ઘરની. પછી અમે હુતેલ હોઈ ગઈ તો અમે કામ થઈ આવી રીતે અમે નીંદર માતે પછી એ પેટ્રોલ નાખીને પછી બાળી નાખી ગયો. તો એમ છે કે તું બીજે વાત કરે છે એમ કરી.
મેં અમરોલી આવનારો.
શંભુ કોણ છે?
એ શંભુ તો એના હાથે આવેલી કાર નહીં 5 વર્ષથી તે એટલે હાથે જોડે જ રહેતા સબ આ છોકરાને સબ હતી.